હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર આજના જે ટોપિકો છે, થિયરિકલ કન્સેપ્ટ છે ટ્રાન્ઝિસ્ટર, ટ્રાન્ઝિસ્ટરના પ્રકારો, ટ્રાન્ઝિસ્ટર પરિપથો અને એની લાક્ષણિકતા પર આધારિત થિયરીની આપણે ચર્ચા કરવી છે, એના કન્સેપ્ટની ચર્ચા કરવી છે, જે જે ડબલ ઈ NEET ની અંદર ખૂબ ઉપયોગી પુરવાર છે. તો મિત્રો, રેડી છો? હું તમારી સેવામાં પાંબર સર. આજે સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો ટ્રાન્ઝિસ્ટર. પ્રશ્ન થશે કે ટ્રાન્ઝિસ્ટર શું છે? મિત્રો, તમે ભણી ગયા ડાયોડ. ડાયોડ એટલે એક પીએન જંકશન વાળી રચના જેની અંદર બે છેડા હોય, એટલે બે છેડા ધરાવતી રચના એટલે ડાયોડ કહેવાય. ડાય એટલે બે. એવી જ રીતના ઇલેક્ટ્રોનિક્સની અંદર ત્રણ છેડાવાળી રચના આવે, એને ટ્રાયોડ કહેવાય અથવા ટ્રાન્ઝિસ્ટર કહેવાય. ટ્રાન્ઝિસ્ટરની અંદર ત્રણ છેડા હોય એટલે બે જંકશન આવે એની અંદર. જ્યારે ડાયોડની અંદર એક જંકશન આવતું હતું પીએન જંકશન, જ્યારે ટ્રાન્ઝિસ્ટરની અંદર બે પીએન જંકશન આવે. એટલે ટૂંકમાં એવું કહી શકાય કે બે પીએન જંકશન વાળી રચના એટલે ટ્રાન્ઝિસ્ટર. બે પીએન જંકશન હોય એટલે એની અંદર ત્રણ છેડા હોય, ત્રણ ટર્મિનલ હોય, એટલે ત્રણ ટર્મિનલોની રચના એટલે ટ્રાયોડ, એટલે એને કહેવાય ટ્રાન્ઝિસ્ટર. એટલે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે બે પીએન જંકશન ધરાવતી રચના એટલે ટ્રાન્ઝિસ્ટર. તમારી સામે છે પ્રેઝન્ટ, જોઈ લો એની ડેફિનેશન તમે જોઈ શકો છો. રેડી? કે બે પીએન જંકશન વાળી રચના એટલે ટ્રાન્ઝિસ્ટર. ચાલો આ રચના પણ દોરીએ, બે પીએન જંકશન વાળી રચના પણ દોરીએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. ટ્રાન્ઝિસ્ટરના પ્રકારો છે. બે પીએન જંકશન વાળી રચના એટલે ટ્રાન્ઝિસ્ટર. ટ્રાન્ઝિસ્ટરના વિદ્યાર્થી મિત્રો બે પ્રકારો છે. કેટલા છે? બે. ટ્રાન્ઝિસ્ટરના બે પ્રકારો, એક એનપીએન ટ્રાન્ઝિસ્ટર અને બીજું પીએનપી ટ્રાન્ઝિસ્ટર. ટ્રાન્ઝિસ્ટરના બે પ્રકાર છે, પણ આની અંદર ખાસ ધ્યાન રાખજો, બે જંકશન આવે બંનેની અંદર. બે જંકશન ધરાવતી રચના એટલે જ ટ્રાન્ઝિસ્ટર. ટ્રાન્ઝિસ્ટરના બે પ્રકારો છે. ટ્રાન્ઝિસ્ટર ભણતા પહેલા તમને એમ થશે સર આ ઉપયોગ ક્યાં, તો એ લાસ્ટમાં આપણે કહેશું. જેમ ડાયોડનો ઉપયોગ તમે જોયો ને, પીએન જંકશન ડાયોડ તો કે રેક્ટિફાયરની અંદર એસી ઉર્જાનું ડીસીમાં રૂપાંતર કરવા માટે થાય. જેનર ડાયોડ તો કે વોલ્ટેજનું આઉટપુટ પરિપથમાં વોલ્ટેજનું નિયમન કરવા માટે જેનર ડાયોડનો ઉપયોગ થાય. એલઈડી, એલઈડીનું કામ છે વિદ્યુતનું પ્રકાશમાં રૂપાંતર કરવું, જેનો ઉપયોગ તમને ખબર છે ઓપ્ટિકલ ડેકોરેશન, ડિસ્પ્લે બોર્ડ વગેરેની અંદર જોવા મળે. ફોટો ડાયોડ જે પ્રકાશનું વિદ્યુતમાં રૂપાંતર કરે, જેનો ઉપયોગ ખાસ સિક્યુરિટી એટલે કે સીસીટીવી કેમેરાની અંદર થાય. સોલાર સેલ જે કોઈ બાયસ એને વોલ્ટેજની જરૂર નથી, પણ એ પણ પ્રકાશનું વિદ્યુતમાં જ રૂપાંતર કરે, જે આપણે ઇલેક્ટ્રિસિટીની બચત કરવા માટે સોલાર પેનલનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો એ પણ વ્યવહારમાં ખાસા એવા પ્રમાણમાં બધા ડાયોડનો ઉપયોગ થાય છે. જેમ ડાયોડનો ઉપયોગ છે વિદ્યાર્થી મિત્રો, એમ જ ટ્રાન્ઝિસ્ટરનો પણ વ્યવહારની અંદર ઉપયોગ થાય છે. ટ્રાન્ઝિસ્ટરનો શું ઉપયોગ છે એ હું ભણાવતા પહેલા જો કહી દઈશ તો કોઈ મિનિંગ નથી. એટલે પેલા ટ્રાન્ઝિસ્ટર શું છે એ તમને સમજાઈ ગયું ને? ટ્રાન્ઝિસ્ટરને જો મારે હાવ રફલી ભાષામાં કેવું હોય ને તો એવું કહી શકાય કે ત્રણ ટર્મિનલ ટર્મિનલો ધરાવતી રચના. ત્રણ ટર્મિનલ આવે અને બે પીએન જંકશન આવે. બે પીએન જંકશન અને ત્રણ ટર્મિનલ ધરાવતી રચના એટલે ટ્રાન્ઝિસ્ટર. ટ્રાન્ઝિસ્ટરના બે પ્રકારો છે મુખ્ય, એનપીએન ટ્રાન્ઝિસ્ટર અને પીએનપી ટ્રાન્ઝિસ્ટર. આની અંદર બે એન પ્રકારના અર્ધવાહકની વચ્ચે એક પી પ્રકારના અર્ધવાહકની પાતળી ચીપ હોય, જ્યારે પીએનપી ની અંદર બે પી પ્રકારના અર્ધવાહકની વચ્ચે એક એન પ્રકારના અર્ધવાહકની પાતળી ચીપ હોય છે. ચાલો, તો પહેલું તમારી સામે છે એનપીએન ટ્રાન્ઝિસ્ટર. જોઈ લો, એનપીએન ટ્રાન્ઝિસ્ટર છે. એનપીએન, આ એમીટર કહેવાય, આ બેઝ કહેવાય અને આ કલેક્ટર, જે નામ આપ્યા છે જોઈ લો છે એમીટર, બેઝ અને કલેક્ટર. ત્રણ વિભાગો હોય છે. આ વિભાગને એમીટર, વચ્ચેના પાતળી ચીપ જેવું દેખાય છે એને બેઝ કહેવાય અને એનાથી સૌથી મોટો વિસ્તાર છે એને કલેક્ટર કહેવાય. એમીટર સાથે એક ટર્મિનલ હોય છે અને એમીટર, બેઝ સાથે એક છેડો હોય છે અને બેઝ, અને કલેક્ટર સાથે એક છેડો કનેક્ટ કરેલો હોય છે અને કલેક્ટર કહેવાય છે. એટલે ત્રણ છેડાવાળી રચના, one two and three, ready? ત્રણ છેડા ધરાવતી રચના અને બે પીએન જંકશન ડાયોડ, એક એમીટર અને બેઝની વચ્ચે આવ્યો હોય અને એક કલેક્ટર અને બેઝની વચ્ચે અહીંયા જંકશન હોય. આ બે જંકશન ધરાવતી રચના એટલે ટ્રાન્ઝિસ્ટર. તો આવી ગયું ત્રણ ટર્મિનલ અને બે પીએન જંકશન, બે જંકશન હોય છે. એક જંકશન એમીટર અને બેઝની વચ્ચે અને બીજું જંકશન કલેક્ટર અને બેઝની વચ્ચે હોય છે. એટલે બે જંકશન અને ત્રણ ટર્મિનલ ધરાવતી રચના એટલે ટ્રાન્ઝિસ્ટર, ટ્રાયોડ. ઓકે, આ બે પ્રકાર છે. એનપીએન ની અંદર શું હોય છે બેટા? તો કે બે એન પ્રકારના અર્ધવાહકોની વચ્ચે, બે એન પ્રકારના અર્ધવાહકોની વચ્ચે એક પી પ્રકારના અર્ધવાહકની આવી પાતળી ચીપ હોય છે. રેડી? હવે ટ્રાન્ઝિસ્ટરની થોડીક પ્રાથમિક માહિતી મેળવી લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. ટ્રાન્ઝિસ્ટરની અંદર મધ્ય ભાગમાં રહેલી આ પાતળી ચીપ દેખાય છે. આ જે પાતળી શું છે? ચીપ. આ બેઝ છે, એક પાતળી ચીપ છે, એને બેઝ કહેવાય છે. બેઝથી એક બાજુનો વિભાગ એટલે એમીટર અને બેઝથી બીજી બાજુનો વિભાગ એટલે કલેક્ટર.
આ ત્રણ વિભાગો છે. મધ્યમાં રહેલી પાતળી ચીપ એટલે બેઝ, બેઝથી એક બાજુ એમીટર અને બીજી બાજુ કલેક્ટર હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે બેઝ, એમીટર અને કલેક્ટર આ ત્રણેયની લાક્ષણિકતા, વિદ્યુતીય લાક્ષણિકતા અલગ અલગ હોય છે. સૌથી નાનું કદ બેઝનું હોય, સૌથી નાનું કદ સાંભળજો બેઝનું હોય છે, સૌથી મોટું કદ કલેક્ટરનું હોય છે. આવશે પોઈન્ટ તમને હું બતાવી દઈશ, પણ આ ફિગર છે એટલે તમને દર્શાવી દઉં છું કે સૌથી નાનું કદ બેઝનું, સૌથી મોટું કદ કલેક્ટરનું, જ્યારે એમીટરનું કદ બેઝ કરતા મોટું, કલેક્ટર કરતા નાનું હોય છે. સૌથી વધુ અશુદ્ધિનું પ્રમાણ એમીટરમાં હોય છે, સૌથી વધારે અશુદ્ધિનું પ્રમાણ એમીટરમાં હોય છે અને સૌથી ઓછું અશુદ્ધિનું પ્રમાણ બેઝમાં હોય છે. જ્યારે કલેક્ટરમાં અશુદ્ધિનું પ્રમાણ બેઝ કરતા વધારે, એમીટર કરતા ઓછું હોય છે. It's okay. બે પોઈન્ટ ખ્યાલ આવી ગયા. એક કદની વાત કરી, સૌથી વધુ કદ કલેક્ટરનું, સૌથી ઓછું બેઝનું, સૌથી વધારે અશુદ્ધિ એમીટરમાં, સૌથી ઓછી બેઝમાં, સૌથી વધારે અવરોધકતા બેઝમાં હોય અને સૌથી ઓછી અવરોધકતા એમીટરમાં હોય. કારણ કારણ કે એમીટરમાં અશુદ્ધિનું પ્રમાણ વધારે છે એટલે વાહકોની સંખ્યા વધારે હોય, એટલે સૌથી વધારે અવરોધકતા બેઝમાં હોય છે, સૌથી ઓછી અવરોધકતા એમીટરમાં હોય છે. જ્યારે કલેક્ટરની અવરોધકતા બેઝ કરતા ઓછી, બેઝ કરતા ઓછી, એમીટર કરતા વધારે હોય છે. આવી ગયું. આ આ ઉપરાંત બેઝ અને એમીટર વચ્ચેનું આ જંકશન છે ને એમીટર બેઝ જંકશન અથવા ખાલી એમીટર જંકશન કહેવાય. જ્યારે બેઝ અને કલેક્ટર વચ્ચેના આ જે જંકશન છે એને કલેક્ટર બેઝ જંકશન અથવા ખાલી કલેક્ટર જંકશન કહેવાય. એમીટર અને બેઝ વચ્ચેનું જંકશન એટલે એમીટર જંકશન, કલેક્ટર અને બેઝ વચ્ચેનું જંકશન એટલે કલેક્ટર જંકશન. એટલે બે જંકશન ખ્યાલ આવી ગયો. ત્રણ વિભાગોની વિદ્યુતીય લાક્ષણિકતા અલગ અલગ હોય છે અને આ ત્રણ ટર્મિનલ અને બે જંકશન, રાઈટ? એટલે બે જંકશન વાળી આ રચના છે. સાથે સાથે ટ્રાન્ઝિસ્ટરમાં પ્રવાહનું વહન મુક્ત ઇલેક્ટ્રોન ઉપરાંત હોલ બંને વિદ્યુતભાર વાહકોને કારણે થાય, એટલે આ ટ્રાન્ઝિસ્ટરને બાયપોલાર જંકશન ટ્રાન્ઝિસ્ટર. બાયપોલાર એટલે કે બે ધ્રુવો, ઇલેક્ટ્રોન અને હોલ, રાઈટ? બાયપોલાર, પોલાર એટલે ધ્રુવો, બે ધ્રુવ્યો એટલે bipolar junction. Bipolar bi junction એટલે કે બે જંકશન હોય છે અને બે વાહકો હોય છે, ઇલેક્ટ્રોન અને હોલ. બે વાહકો દ્વારા ઇલેક્ટ્રોન અને હોલની પરસ્પર વિરુદ્ધ ગતિને કારણે પ્રવાહનું વહન થાય. It's okay. જંકશનની અંદર અને બે જંકશન છે, એમીટર જંકશન અને કલેક્ટર, એટલે આને કહેવાય બીજેટી. શું કહેવાય? Bipolar junction transistor, right? આ જે ટ્રાન્ઝિસ્ટર છે એ એનપીએન છે. આ એનો પરિપથ સંકેત જો જોવો હોય તો અહીંયા મારી સામે જો ત્રણ છેડા હોય, એક એમીટર વચ્ચે છે એ બેઝ અને એક બાજુ કલેક્ટર, એટલે મિડલમાં હોય હંમેશા બેઝ. તો આ બેઝ છે, રેડી? તમે જોઈ શકો છો આ બેઝ, બેઝથી એક તરફ કલેક્ટર હોય, અને બીજી તરફ શું હોય છે? એમીટર. ચાલો, આ એમીટર. પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો ખાસ અહીંયા ધ્યાન આપજો કે ભાઈ કયો છેડો કલેક્ટર લેવો ને કયો એમીટર લેવો. તો હું તમને સ્પષ્ટ કરી દઉં છું કે બેઝ અને કલેક્ટર વચ્ચેનું જે આ ડિસ્ટન્સ છે ને એ વધારે હોય છે. આ ડિસ્ટન્સ કેવું હોય છે? વધારે. જ્યારે બેઝ અને એમીટરનું જે આ ડિસ્ટન્સ છે એ ઓછું હોય છે. એટલે જે બે છેડા વચ્ચેનું અંતર ઓછું હોય, વચ્ચેનો તો તમને પરખાઈ જાય, બેઝ ઓછું હોય એ એમીટર અને વધારે હોય કલેક્ટરને. છતાં ન ખબર પડે તો તમારે મલ્ટીમીટરનો ઉપયોગ કરીને એ ડિસાઇડ કરવું પડે. મેજર ખ્યાલ આવી જશે. જે ડિસ્ટન્સ વધારે હશે એમીટર કલેક્ટર અને બેઝ વચ્ચેનું આ જે ડિસ્ટન્સ છે એ વધારે હોય છે, એટલે એ બાજુનો છેડો કલેક્ટર કહેવાય. અને બેઝ અને એમીટર વચ્ચેનું જે ડિસ્ટન્સ છે વિદ્યાર્થી મિત્રો એ ઓછું હોય છે, એટલે એ હોય છે એમીટર. રેડી? હવે આ એનપીએન છે, તો આને યાદ રાખવા માટે એનપીએન, એનપીએન ને યાદ રાખવા માટે નાઈઠો. નાઈઠો એટલે હું ખબર? બહાર જવું, પ્રવાહનું બહાર જવું. એનપીએન એટલે આને યાદ રાખવા માટે નાઈઠો. નાઈઠો એટલે નાહી જવું, બહાર જવું. જો પ્રવાહ નાહી જાય છે, બહાર જાય છે, એટલે તીર બહાર તરફ આવે છે, જોઈ લો, બરાબર. એટલે યાદ રાખવા માટે એનપીએન એટલે એનપીએન એટલે નાઈઠો, નાઈઠો એટલે નાહી જવું, નાહી જવું એટલે બહાર નીકળવું છે. તો એનો પરિપથ સંકેત છે એનપીએન નો. તો આ એક પ્રકારનો ટ્રાન્ઝિસ્ટર એટલે એનપીએન. સેમ એવું જ પીએનપી આવશે, તો એને પણ આપણે જોશું. તો આ ખ્યાલ આવી ગયો, રાઈટ? આ બીજો છે બેટા P N P, second P N P transistor. P N P ટ્રાન્ઝિસ્ટરમાં શું હોય છે? તો કે બે પી પ્રકારના અર્ધવાહકની વચ્ચે એક એન પ્રકારના અર્ધવાહકની પાતળી ચીપ હોય છે. આને એમીટર, આને બેઝ અને આને કલેક્ટર કહેવાય. રેડી? ઓકે. તો બે પી પ્રકારના અર્ધવાહકની વચ્ચે એક એન પ્રકારના અર્ધવાહકની પાતળી ચીપ હોય છે. આ જે છે જંકશન એને એમીટર જંકશન. રેડી? આ જે જંકશન છે એને કલેક્ટર જંકશન. ઓકે, બે જંકશન અને આ એનપીએન ની અંદર બે એન પી પ્રકારના અર્ધવાહકની વચ્ચે એક એન પ્રકારના અર્ધવાહકની પાતળી ચીપ હોય છે. આ પાતળી ચીપને બેઝ કહેવાય. બેઝથી એક તરફના વિભાગને એમીટર અને બીજી તરફના વિભાગને કલેક્ટર કહેવાય. ત્રણેય વિભાગોના વિદ્યુતીય લાક્ષણિકતા અને કદ અલગ અલગ હોય છે. સૌથી નાનું કદ બેઝનું, સૌથી મોટું કલેક્ટરનું. સૌથી વધુ અશુદ્ધિ એમીટરમાં, સૌથી ઓછી બેઝમાં, સૌથી વધુ અવરોધકતા બેઝમાં, સૌથી ઓછી અવરોધકતા એમીટરમાં હોય છે. It's okay. ત્રણ છેડા છે, બે જંકશન છે. પ્રવાહનું વહન હોલ અને ઇલેક્ટ્રોન બંનેને કારણે થાય છે, એટલે એને બીજેટી કહેવાય. આ એનપીએન પીએનપી ની અંદર જો વચ્ચેનો છેડો છે એને બેઝ જ કહેવાય. આ કલેક્ટર છે, આ એમીટર છે. ઓકે, આ જે ડિસ્ટન્સ અહીંયા આ વધારે લાગે, પણ એકચ્યુઅલી આ અંતર જ વધારે હોય છે. બેઝથી જે તરફનું અંતર વધારે હોય છેડો કલેક્ટર કહેવાય અને બેઝથી જે અંતર ઓછું હોય એને એમીટર કહેવાય. આ જે ટ્રાન્ઝિસ્ટર છે એ પીએનપી છે અને પીએનપી નો મતલબ થાય, પીએનપી એટલે પેઠો, પેઠો એટલે બેસી જવું, અંદર જવું. જો અંદર જાય છે પ્રવાહ, દેખાય છે? જો આ તીર જોઈ લ્યો, અંદર જઈ રહ્યો છે ને, એટલે યાદ રાખવા માટે. બહાર આવે તો એનપીએન, નાઈઠો, નાઈઠો એટલે નાહી જવું, પીએનપી એટલે પેઠો, પેઠો એટલે બેસી જવું, અંદર જવું. રેડી? તો આવી ગયું અંદર. તો આ પીએનપી નો પરિપથ સંકેત છે. તો ટ્રાન્ઝિસ્ટરના બે પ્રકારો છે, એનપીએન અને પીએનપી. બંનેનો ખ્યાલ આવી ગયો હશે. ટ્રાન્ઝિસ્ટરની પ્રાથમિક માહિતી મેં તમને આપી, એ પોઈન્ટ તમને રિપ્રેઝન્ટ કરું છું, જોઈ લો. ટ્રાન્ઝિસ્ટરને ત્રણ ટર્મિનલ હોય છે, emitter, base, collector. Emitter, base, collector. Okay, હવે એના વિદ્યુતીય લાક્ષણિકતા જો, કલેક્ટરનું કદ એમીટરના કદ કરતા મોટું હોય છે, આના કરતા કદ મોટું હોય છે. બેઝમાં અશુદ્ધિનું પ્રમાણ ઓછું હોય છે, બેઝમાં સૌથી ઓછી અશુદ્ધિ હોય છે, તેની અવરોધકતા વધારે હોય છે, બેઝમાં અવરોધકતા વધારે હોય છે. આ બધા જ પોઈન્ટ જે આપણે રિપ્રેઝન્ટ કર્યા હતા એ જ છે સેમ. નેક્સ્ટ પોઈન્ટ, એમીટરમાં અશુદ્ધિનું પ્રમાણ સૌથી વધારે હોય છે, એટલે એની વાહકતા વધારે હોય, પણ એની અવરોધકતા ઓછી હોય. વાત સાચી છે, અશુદ્ધિ વધારે હોય તો એના દ્વારા મુક્ત ઇલેક્ટ્રોન કે હોલ વધારે મળે, એટલે એની અવરોધકતા ઓછી હોય, વાહકતા વધારે હોય. It's okay. Next point એનો જ, કલેક્ટરમાં અશુદ્ધિનું પ્રમાણ બેઝ કરતા વધારે હોય, પણ એમીટર કરતા કેવું હોય છે? ઓછું હોય છે. એમીટર અને બેઝ વચ્ચેના જંકશનને એમીટર જંકશન, એટલે એને સંકેતમાં એમીટર જંકશન. રેડી? કલેક્ટર અને બેઝ વચ્ચેના જંકશનને કલેક્ટર જંકશન, એટલે સી જે, કલેક્ટર જંકશન તરીકે વિદ્યાર્થી મિત્રો ઓળખવામાં આવે છે. It's okay. Ready? Next point, ટ્રાન્ઝિસ્ટરને કાર્ય કરવા માટે, હા આ પોઈન્ટ ખાસ મહત્વનો છે, ધ્યાન આપજો. ટ્રાન્ઝિસ્ટરને કાર્યશીલ કરવા માટે એમીટર જંકશનને ખાસ ધ્યાન આપજો, એમીટર જંકશનને હંમેશા ફોરવર્ડ બાયસમાં અને કલેક્ટર જંકશનને હંમેશા રિવર્સ બાયસમાં આપવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે હંમેશા એમીટર જંકશનને ફોરવર્ડ બાયસમાં અને કલેક્ટર જંકશનને રિવર્સ બાયસમાં જ આપવામાં આપવું પડે, તો જ ટ્રાન્ઝિસ્ટર કાર્યરત કરી શકાય. એટલે આ ખાસ અગત્યનું છે. એમીટર જંકશન ફોરવર્ડ બાયસમાં જવું જોઈએ, કલેક્ટર જંકશન રિવર્સમાં. ફોરવર્ડ રિવર્સમાં શું હોય તમને ખબર છે, ફોરવર્ડની અંદર હોવું એટલે પી છેડો ધન અને એન છેડો ઋણ, આમાં એન ધન અને પી ઋણ હોય. રેડી? તો ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે ખાસ એમીટર જંકશનને ફોરવર્ડ બાયસમાં અને કલેક્ટર જંકશનને રિવર્સ બાયસમાં આપવામાં આવે છે. It's okay. ટ્રાન્ઝિસ્ટરમાં પ્રવાહનું નિર્માણ ઇલેક્ટ્રોન અને હોલ બંનેને કારણે થાય છે. It's okay. આ બંને પ્રકારના ચાર્જ કેરિયરને કારણે થાય છે અને એ ઉપરાંત બે જંકશન છે, એટલે આ રચનાને કહેવાય B J T, bipolar junction transistor. Bi એટલે બે, પોલાર એટલે બે ધ્રુવો, ઇલેક્ટ્રોન અને હોલ. બાયપોલાર જંકશન, બે જંકશન છે, એટલે એમીટર જંકશન અને કલેક્ટર જંકશન, એટલે એને B J T, bipolar junction transistor તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ ટ્રાન્ઝિસ્ટર, ટ્રાન્ઝિસ્ટરના પ્રકારો તમને ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો. ટ્રાન્ઝિસ્ટર એનપીએન, વ્યવહારની અંદર બે ટ્રાન્ઝિસ્ટર છે. એક પ્રકાર છે પી એનપીએન અને બીજો પ્રકાર છે પીએનપી. વ્યવહારમાં પીએનપી કરતા એનપીએન ટ્રાન્ઝિસ્ટર વધારે ઉપયોગી છે, એટલે આની કાર્ય કરવાની ક્ષમતા એનપી પીએનપી કરતા એનપીએનમાં વધારે છે, એટલે વ્યવહારની અંદર એનપીએન ટ્રાન્ઝિસ્ટર વપરાય છે. આ તમારી સામે એનપીએન જ છે, એન, આ પી, આ એન. રેડી? આ કલ એમીટર જંકશન અને આ કલેક્ટર જંકશન. રેડી? બે જંકશન આવી ગયા. ઓકે, આ એનપીએન. ચાલો, હવે આ ટ્રાન્ઝિસ્ટર છે, એનપીએન છે. કયો છે? એનપીએન ટ્રાન્ઝિસ્ટરની કાર્યવાહી. ચાલો, આ એનપીએન ટ્રાન્ઝિસ્ટર છે. એનપીએન ની અંદર વિદ્યાર્થી મિત્રો, આ એમીટર છે તો તમને ખ્યાલ છે, આ બેઝ અને આ કલેક્ટર. એનપીએન બે એન પ્રકારના અર્ધવાહકની વચ્ચે પી પ્રકારના અર્ધવાહકની પાતળી ચીપ હોય છે, એટલે એને એનપીએન કહેવાય. ચાલો, આ ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે આ ધ્યાન આપજો ખાસ. એમીટર જંકશન એટલે આ એમીટર જંકશન છે. એમીટર જંકશનને ફોરવર્ડ ફોરવર્ડમાં રાખવા માટે પી ને ધન સાથે જોડવો પડે. તો જો આ જંકશન એટલે પી, આ જંકશનમાં આ બાજુ પી છે ને આ બાજુ એન છે. પી ને ધન, તો આ ધન છે, જોઈ લો. આ બેટરી છે વીઈઈ, એમીટર સાથે જોડાયેલી બેટરી છે, એટલે એમીટર સાથે જોડેલી બેટરી એટલે વીઈઈ. જો આ પી ને ધન જોઈ લો, અને આ એન છે, એન ને ઋણ રાખવો પડે, આ ઋણ. તો આ જંકશન શેમાં આવી ગયું? ફોરવર્ડ બાયસમાં. It's okay. એવી જ રીતના ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે કલેક્ટર જંકશન રિવર્સમાં હોવું જોઈએ. રિવર્સ માટે એન ધન હોવો જોઈએ, આ એન ધન હોવો જોઈએ. ચેક કરો, જો ધન છે અને આ પી કેવો હોવો જોઈએ? ઋણ છે. રેડી? તો આ જંકશન શેમાં આવી ગયું? રિવર્સ બાયસમાં. પહેલા તો ખ્યાલ આવી ગયો. એમીટર જંકશન આ છે, તો એને ફોરવર્ડમાં રાખવા હોય તો પી ને ધન છે, એન ને ઋણ. It's okay. આ એમીટર સાથે જોડાયેલી બેટરીને વીબીબી અથવા વીબીઈ, એમીટર સાથે જોડાયેલી, અને આ વીસીસી કલેક્ટર સાથે જોડાયેલી બેટરી એટલે વીસીસી, એનો વોલ્ટેજ છે વીસીસી, બરાબર? કલેક્ટર કનેક્ટિંગ વોલ્ટેજ એટલે એની સાથે કલેક્ટર સાથે કનેક્ટ કરેલી છે એટલે વીસીસી, રાઈટ? ઓકે, તો આ કલેક્ટર જંકશનને વીસીસી બેટરી દ્વારા રિવર્સ બાયસ આપેલું છે. એમીટર જંકશનને વીબીબી અથવા વીઈઈ બેટરી દ્વારા ફોરવર્ડ બાયસ આપવામાં આવ્યું છે. એટલે ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે આ પ્રમાણે બાયસ રાખવા જરૂરી છે, તો એ પ્રમાણે એ બાયસ આપી દીધા. ચાલો, એનપીએન ટ્રાન્ઝિસ્ટરનો અહીંયા કાર્યકારી પરિપથ તમને દર્શાવેલો છે. એનપીએન ટ્રાન્ઝિસ્ટરમાં બે એન પ્રકારના અર્ધવાહકની વચ્ચે એક પી પ્રકારના અર્ધવાહકની પાતળી ચીપ હોય છે.
બરોબર છે? બેઝમાં અશુદ્ધિનું પ્રમાણ ઓછું હોય છે, એમીટરમાં વધારે હોય છે. કલેક્ટરમાં અશુદ્ધિનું પ્રમાણ એમીટર કરતાં ઓછું પણ બેઝ કરતાં વધારે હોય છે. રેડી? ચાલો, આ ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે એમીટર જંકશનને વીઈઈ બેટરી દ્વારા ફોરવર્ડ બાયસમાં અને કલેક્ટર જંકશનને વીસીસી બેટરી દ્વારા રિવર્સ બાયસમાં જોડવામાં આવે છે. ચાલો, જોડી દીધું વિદ્યાર્થી મિત્રો. આ પ્રમાણે જોડાણ જ્યારે કરવામાં આવે છે ત્યારે, ઓકે, તો હવે આ આનું વર્કિંગ સિસ્ટમ કઈ રીતે છે એની આપણે ચર્ચા કરીએ તો ચાલો, આ પ્રમાણે ફોરવર્ડ બાયસ આપવામાં આવે એટલે તરત જ ઇલેક્ટ્રોન છે એ ધનથી ઋણ, કારણ કે ઇલેક્ટ્રોન ક્ષેત્રની વિરુદ્ધ. હવે ક્ષેત્ર અહીંયા કઈ બાજુ આવશે? આ બાજુ આવશે ને, કારણ કે આ ક્ષેત્ર આ બેટરી લાગ્યું એટલે વિદ્યુત ક્ષેત્ર, એટલે ઇલેક્ટ્રોન આમાં બધા છે ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગતિ કરશે. એટલે આ બધા ઇલેક્ટ્રોન છે. જો આ બધા શું છે? ઇલેક્ટ્રોન. બધા ઇલેક્ટ્રોન છે એમીટર જંકશન દ્વારા બેઝ ને બેઝથી કલેક્ટર તરફ બધા જ ઇલેક્ટ્રોન શું કરશે? ગતિ કરશે. એમીટરમાંથી ઇલેક્ટ્રોન ગતિ કરશે એટલે આમાં એમીટર પ્રવાહ આઈ ઈ રચાશે, આઈ જી ને અને આપણે નામ આપી દઈએ આઈ ઈ. It's okay. ચાલો, આઈ ઈ પ્રવાહ રચાશે, કારણ કે જેવું ફોરવર્ડ બાયસ લાગુ પાડશો એટલે તરત જ ક્ષેત્ર એમીટરમાં ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ઇલેક્ટ્રોન આ બાજુ આવશે, કારણ કે ક્ષેત્ર આમ આવશે ને, ધનથી ઋણ. જો આ બાજુ ધનથી ઋણ ક્ષેત્ર, તો ઇલેક્ટ્રોન બધા એમીટરમાંથી બેઝ ને બેઝમાંથી કલેક્ટર તરફ ગતિ કરી અને એમીટર પ્રવાહ આઈ રચે છે. ઓકે, ચાલો, ધીરે ધીરે ઇલેક્ટ્રોન એમીટરમાંથી બેઝ, પણ બેઝ વિભાગ પ્રમાણમાં સાંકડો છે, એટલે એમીટરમાંથી આવતા ઇલેક્ટ્રોન પૈકી પાંચ ટકા જ ઇલેક્ટ્રોન આ બેઝમાંના હોલ સાથે સંયોજાય છે. બાકીના પંચાણું ટકા ઇલેક્ટ્રોન કલેક્ટર જંકશન વાટે કલેક્ટર વિભાગમાં દાખલ થાય છે અને કલેક્ટર વિભાગમાં વીસીસી બેટરી દ્વારા ઇલેક્ટ્રોન, કારણ કે અહીંયા જો ક્ષેત્ર આ બાજુ જ છે, ધનથી ઋણ, એ વીસીસી બેટરી દ્વારા એ ઇલેક્ટ્રોન આવા કલેક્ટરમાંથી બાહ્ય પરિપથમાં આકર્ષાય અને કલેક્ટર પ્રવાહ આઈસી રચાય છે. અહીંયા ભૂલ છે, આઈસી આમ આવશે. આ કલેક્ટર પ્રવાહ શું રચાય છે? આઈસી. એટલે બધા જ ઇલેક્ટ્રોન આમ આવશે. રેડી? ઓકે, આ ઇલેક્ટ્રોન આમ ગતિ કરશે, આમાંથી આ ઇલેક્ટ્રોન આમ આવશે, એ ઇલેક્ટ્રોન આમ આવતા જશે, અહીંયા આવશે. રેડી? સોરી, પ્રવાહ આમ આવશે, ઇલેક્ટ્રોન બધા આમ આવશે. અમુક ઇલેક્ટ્રોન બેઝમાં, બેઝ વિભાગ સાંકડો છે, મેં તમને કીધું ને અશુદ્ધિનું પ્રમાણ બહુ ઓછું હોય છે, એટલે એમીટરમાંથી આવતા પાંચ ટકા જ ઇલેક્ટ્રોન બેઝમાંના હોલ સાથે સંયોજાય છે. પણ એ સંયોજાતા પ્રત્યેક ઇલેક્ટ્રોન દીઠ એક ઇલેક્ટ્રોન આ વીઈઈ બેટરીની અસર હેઠળ એક ઇલેક્ટ્રોન આમાંથી બાહ્ય પરિપથમાં ખેંચાય અને બેઝ પ્રવાહ આઈબી રચે છે. એટલે ઈ પ્રવાહ આમ જશે એટલે ઇલેક્ટ્રોન આમ જશે. રેડી? આમાંથી ઇલેક્ટ્રોન આમ જશે એટલે આ દ્વારા ઇલેક્ટ્રોન આમ જશે એટલે એમાં કયો પ્રવાહ રચાશે? આઈસી. એટલે ત્રણ પ્રવાહનું નિર્માણ થાય, એમીટર દ્વારા આઈઈ, બેઝ દ્વારા આઈબી અને કલેક્ટર દ્વારા આઈસી. પણ સૌથી મોટો પ્રવાહ આઈઈ હોય છે અને આઈસી, આ બંને પ્રવાહ મિલી એમ્પિયરના ક્રમના હોય. જ્યારે આઈબી છે વિદ્યાર્થી મિત્રો, એ માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય છે, કારણ કે એમાં અશુદ્ધિનું પ્રમાણ ઓછું છે. રેડી? તો આ રીતના ઇલેક્ટ્રોન બધા આમ ગતિ કરશે. રેડી? પ્રવાહ એનાથી વિરુદ્ધમાં, કારણ કે પ્રવાહની દિશા આપણે રૈવાજિક લઈએ છીએ, હે ને? ઇલેક્ટ્રોન જે ગતિ કરે છે એની વિરુદ્ધમાં આપણે પ્રવાહની દિશા લઈએ છીએ, જે રૈવાજિક દિશા છે, જે ધનથી ઋણની દિશામાં લઈએ છીએ. એટલે ત્રણ પ્રવાહો અહીંયા વર્કિંગ, તો સતત આ રીતના આ પરિપથ કાર્યરત રહેશે અને ત્રણ પ્રવાહ રચાશે. હવે આ ત્રણેય પ્રવાહો વચ્ચેનો સંબંધ પણ છે, જે સંબંધ આપણે જોઈએ આ જંકશન બિંદુ છે. તો અહીં જો આ જંકશન બિંદુ એ કહેવાય, શું કહેવાય? આ જંકશન બિંદુ એ પાસે તમે આગળ અભ્યાસ કરી ગયા છો chapter three, Kirchhoff F K F L, Kirchhoff first law. કિર્ચોફનો પહેલો નિયમ છે કે જંકશન પાસે ભેગા મળતા પ્રવાહોનો બેઝિક સરવાળો શૂન્ય. જો એમીટર પ્રવાહ આ બાજુ આવે, કલેક્ટર પ્રવાહ આમ જાય ને, કલેક્ટર પ્રવાહ આમ જશે, બેઝ પ્રવાહ આમ આવશે. રેડી? ઓકે, ચાલો આ પ્રવાહ જંકશન, આ પ્રવાહ અને આ પ્રવાહ એ જંકશન તરફ આવે છે. ઇલેક્ટ્રોન આમ આવે એટલે પ્રવાહ બરોબર છે, રાઈટ છે. આપણે સોરી ભૂલ કરી, પ્રવાહ આમ રહે છે, ઇલેક્ટ્રોન આ બાજુ આવે છે એટલે પ્રવાહની દિશા બરોબર જ હતી, આ બાજુ જ આવશે. ચાલો, એટલે કલેક્ટર પ્રવાહ આ બાજુ જ આવશે, it's okay. બેઝમાંથી ઇલેક્ટ્રોન આમાં છે એટલે પ્રવાહ ઉપર જ જશે, it's okay, sorry, કારણ કે ઇલેક્ટ્રોનની ગતિ આપણે આજે દર્શાવી છે ને બ્લુ કલરથી ઇલેક્ટ્રોનની ગતિ કરે છે, પ્રવાહની દિશા એનાથી ઉલટી લેવાય. એટલે આઈ પ્રવાહ જંકશન તરફ આવે છે અને બેઝ પ્રવાહ અને કલેક્ટર પ્રવાહ એ જંકશનથી દૂર જાય છે. રેડી? પેનથી આપણે ભૂસી નાખીએ તોય તમને ખ્યાલ આવી જાય. ચાલો જો આ એમીટર પ્રવાહ જંકશન તરફ આવે છે, આ જંકશન છે, આ બે પ્રવાહ આઈબી છે, આ બે પ્રવાહ દૂર જાય છે, આ પ્રવાહ જંકશન તરફ આવે છે. તો કે કિર્ચોફનો પહેલો નિયમ છે કે એફ એલ, શું છે કે જંકશન પાસે ભેગા મળતા પ્રવાહોનો બેઝિક સરવાળો શૂન્ય હોય છે. હવે એની અંદર સંજ્ઞા પ્રણાલી લેવાની કે જંકશન તરફ આવતા પ્રવાહને ધન ગણો તો જંકશનથી દૂર જતા પ્રવાહને ઋણ ગણાય. ચાલો આવે પ્રવાહને ધન ગણો એટલે આઈ ધન ગણું છું, તો પેલા બંને દૂર જાય છે, આઈ બી અને આઈસી, તો એને ગુણ આ ત્રણેયનો સરવાળો જીરો હોય છે. આ બેને આ બાજુ લાવો તો શું થશે બોલો? હાલો, તો આઈ ઈ બરાબર આઈ બી વત્તા આઈસી. તો આ ત્રણેય પ્રવાહો વચ્ચેનો સંબંધ, અને ટૂંકમાં યાદ રાખવા માટે ઈબીસી, ઈબીસી આ ત્રણેય વચ્ચેનો સંબંધ એ છે, છે ને ઈબીસી. તો આઈ ઈ બરાબર આઈબી વત્તા આઈસી, it's okay, ખ્યાલ આવ્યો? તો આઈ ઈ બરાબર આઈબી વત્તા આઈસી આ ત્રણેય પ્રવાહો વચ્ચેનો સંબંધ છે. એની અંદર આઈ ઈ અને આઈસી આ બંને મિલી એમ્પિયરના ક્રમના હોય છે, જ્યારે આઈબી છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય છે. સૌથી મોટો પ્રવાહ તો આ જ હોય છે, પણ આ બંને હોય મિલી એમ્પિયરના ક્રમના. તો આ છે એનપીએન ટ્રાન્ઝિસ્ટરની કાર્યવાહી.
ખાસ ધ્યાન રાખજો, ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત કરવા માટે એમીટર જંકશનને વીઈઈ બેટરી દ્વારા ફોરવર્ડ બાયસમાં અને કલેક્ટર જંકશનને વીસીસી બેટરી દ્વારા રિવર્સ બાયસમાં આપણે જોડેલું છે. રેડી? ઓકે. ત્રણેય પ્રવાહો વચ્ચેનો સંબંધ જંકશન બિંદુ પાસે કિર્ચોફનો પહેલો નિયમનો ઉપયોગ કરી અને આપણે પ્રવાહનો સંબંધ પણ મેળવ્યો, જે તમને હું બતાવવા જઈ રહ્યો છું. જોઈ લો, ટ્રાન્ઝિસ્ટરમાંથી વહેતા જુદા જુદા પ્રવાહ વચ્ચેનો સંબંધ જે અમે હમણાં તમારી સામે રજૂ કર્યો કે ઈબીસી. રેડી? આઈ ઈ બરાબર આઈબી વત્તા આઈસી કેમ આવ્યું છે મેં તમને શીખવાડ્યું. ઓકે, સામાન્ય રીતે આઈ અને આઈસી મિલી એમ્પિયરના ક્રમના હોય છે અને આઈબી એ માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય છે. It's okay. મિત્રો, આપણે આ ટોપિકને પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.